ભજન સત્સંગનો જે સુંદર યોગ રચ્યો અને ઘણીવાર ભજન રાખે છે એવું હોભળ્યું છે, એટલે એમને ખૂબ ખૂબ ધન્યવાદ. ગામમાં બધી પ્રકારના મનુષ્યો મળી રહી, પણ પરમાત્માના સાચા ભક્તો મળવા દુર્લભ બાબત છે. જે ભજન સત્સંગનું આયોજન કરે છે કે જે મનુષ્ય જીવનનો હેતુ છે એ આ ભજનો સમજાવે છે આપણો. એટલે કબીર સાહેબને કીધું કે જે ઘેર કથા નહીં, હરિ કીર્તન નહીં, નહીં સંત મહેમાના, એ ઘેર જમણે ડેરા દિયા સોજ પડે. જે ઘેર આવું કથા કીર્તન કશું થતું નહીં એના મહાપુરુષને શમશાન જેવું કીધું છે. એટલે આપણે પણ જો એમાંથી કોઈ ના કરીએ તો આપણે પણ જેમ શમશાનમાં ઊંઝેલા હોય એ કદી કોઈને ઊભા થઈને આવો કી જે દેવ થઈ જાય. આગળ મહારાજને વાત કરીને કે દેવ કને કહેવાય? જેનું શરીર છૂટી જાય. બધા બોલે તો શું, બાપા મરી જાય ને કે તારો બાપો હોય કે મારા બાપો તો દેવ થઈ ગયા, બધાને ખબર છે. પણ જે દેવ થઈ જાય એ પછી ઊભો થઈને લોટો ના ભરી આવે. એ તમારા બાપો હોય કે જોણે સધીમાં હોય કે શંકર ભોળાનાથ હોય, જે દેવ થઈ ગયા. એટલે ગોરખનાથને કીધું મનસા માલણી ગોરખ જાગતા નર સેવો. જો જાગતા નર સેવશો તો તમને મળશે નિરંજન દેવ. જે પરમાત્મા રંજમાં નહીં આવતો, જે નહીં દેખાતો, એ પરમાત્મા તમને મળશે જો જાગતો ન સેવશો તો. સેવ સુવાળી લાપસી દેવને ધરાઈ પાસ, જમવા વાળો જમી જો દેવને નાઈ વાસ, મનસા માનવી ગોરખ જાગતા નર સેવો. આપણે કોઈ માનને માતાજીનું તો આપણને પહેલાંથી જ ખબર જ હોય કઈ રે નહીં ખાવાનો. એટલે ઘેરથી થાળી લઈને હેડીએ એટલે ઘરનો હોય તો બરાબર હોય, નકર મહેલામાંથી એ છોકરો લેવો પણ બધાને ખબર જ હોય કઈ રે ખાવાનો નહીં. એટલે છોકરાનો ઓહા લઈએ છીએ. સાચો માતાજી ચો છે એ બાળકોમાં. આ તો આપણી દ્રષ્ટિમાં જો નજરો બદલાય તો જ નજારા બદલાય, નકર નહીં બદલાય. ગણપતિની સ્થાપના આપણે કરીએ છીએ, પણ જે દાડે હેરાઈ નતા જન્મ્યા એના મોરીએ થતી હતી સ્થાપના. એટલે ગણપતિ જે ગુણોનો દેવ છે, આપણા ઘેર અવસર આદર્યો હોય ને અને એરાય હુંડવાળા ગણપતિને બિહાર હોય ને તો પહેલાં તમારા મહેલાના ગોમના જે ગણપતિ હોય ને એવાનું મોજનો એમ પહેલાં બિહારવા પડે. એરાય આવો ને, હા, તાણે પેલા બિહાર.
કે તો પોચ બયો આવું, પણ એ હાચા જેમાં ગણપતિ હાજર છે. અને મહાપુરુષે તો ગુરુને ગણપતિ કીધું છે. ગુરુ ગણપતિ મારા રિદ્ધિ સિદ્ધિ લાયા. જો રિદ્ધિ સિદ્ધિને પ્રાપ્ત કરવી હોય તો જેના માથે ગુરુ હોય એ કરી શકે. આપણને મનુષ્યનો અવતાર મળ્યો છે એ વિચાર કરવાનો છે કે આપણે રામ, કૃષ્ણ, રામદેવ પીર જેવા જે પણ મહાપુરુષો છે એ બધાના માથે ગુરુ હતા. અને ગુરુના કૃષ્ણને તો કૃષ્ણના બે ગુરુ હતા, રામના પણ બે ગુરુ હતા. કૃષ્ણને વ્યવહારિક સત્તાનું અને શસ્ત્ર વિદ્યાનું જ્ઞાન આલનાર સોદીપની હતા અને આર્ય બ્રહ્મ જ્ઞાન એમના આલવા માટે દુર્વાસા હતા. અને દુર્વાસા મહારાજ એમના ઘેર આવ્યા ને એટલે રૂકમણીજીને થોડો મનમાં સંશય થયો હતો કે મારા ઘેરથી ભગવાન છે અને હોવન વળી હેનો હોમયન બોમયન કરવાનો. એટલે હોમયું લઈને જ્યાં ને એટલે દુર્વાસાને બહુ ક્રોધિત હતા દુર્વાસા. એમને કીધું કે રૂકમણીના મનમાં ઝેર છે, એટલે અમારા ઘોડોવાળા રથમાં હું નહીં બેહું, કૃષ્ણ અને રૂકમણી બે જણો ખેંચી, તું બેહો એના હું અહીંથી પાછો વળી જાય. જો ગુરુનું મહત્વ શું છે. એટલે રૂકમણી તાકવા માંડ્યો કૃષ્ણ હમદ. કૃષ્ણ કીધું હું તાકે છે, ગુરુ સમાન બીજો જગતમાં કોઈ સજ નહીં, ગુરુ સિવાય પણ કોઈ ભગવાન જ નહીં જગતમાં. ગુરુ ગોવિંદ દોનો ખડા કિસકો લાગુ પાય, બલિહારી ગુરુ આપકી ગોવિંદ દિયો બતાય. જો ગુરુ ના હોય તો ગોવિંદ જળે એવો નહીં આપણો. એ ગુરુ બતાવે છે. અને ગુરુ એ વ્યક્તિગત વાત નહીં, ગુરુ તો જે આખા 14 લોકને વ્યાપીને જે ચેતન પ્રકાશ છે એને ગુરુ કહેવાય, એ ગુરુ છે. અને બીજું ગુરુનું સ્થાન છે. અમે જો બેઠા છીએ ને એ સ્થાન ગુરુનું છે. જેમ આપણે વડાપ્રધાનનું એક સ્થાન છે અને હાલ મોદી એના ઉપર બેઠેલો છે, પણ એ સ્થાન જો આગુ પાછું થતું પદ છે, ગુરુનું પદ કોઈ દાડો આગુ પાછું થાય નહીં. પણ 5 વર્ષ થઈને ચૂંટણી આવે એટલે વ્યક્તિ બદલાય, પણ કોઈ પદ કદી બદલાતું નહીં. એનું નામ ગુરુ છે. અને એ ગુરુનું જ્ઞાન આપણે જો મનુષ્ય અવતારે પ્રાપ્ત ના કર્યું તો પછી આ 84નું ચક્કર ઘણું ભારે છે. એટલે મહાપુરુષોએ આ બધી વાણીઓમાં કીધું છે કે જો ભૂલા પડશો તો ફરીથી 84ના ચક્કરમાં જાઓ. ચાર ખોણી અને 84 લાખ યોનિમાં ફરતો આ જીવ અવિનાશી ફરે સદા માયાથી પ્રેરે કાળ કર્મ સ્વભાવ અને ગુણથી ઘેરાઈને. આ જીવ અવિનાશી છે, એ કોઈ દાડો જન્મ્યો નહીં અને મરવાનો નહીં. તો આપણે તો એવું કહીએ જ છીએ ને કે ભાઈ મારી જન્મ તારીખ આ રહીએ છે, મારા બાપુ મરી ગયા હતા એની તારીખ આરી હતી, એવું આપણે કહીએ છીએ ને. આપણે કોઈ દાડો જન્મ્યા નહીં, આવું ગુરુનું જ્ઞાન છે. અને જન્મ્યા નહીં માટે આપણે મરવાનું નહીં. જન્મ સા શરીર માતા મદાલસા એ જમાનામાં જ્યારે શિક્ષણ બિલકુલ નહોતું, એ જમાનામાં એમના છઠ્ઠા નંબરના કે સાતમા નંબરના બાળકને એક માદળિયામાં લખીને હલરડામાં સમજાઈ દીધું. રાજાને ના કીધી હતી કે આગળના 6 છોકરા હતા એમનો મને ગુરુબોધ કર્યો કે એ બધોય ના પાડી કે અમારા રાજાની ગાદી ઉપર બેઠું, અમારા ગાદી જોઈતી નહીં.
નહીં.
એટલે રાજાના મનમાં એવું થયું કે જો એકના ગાદી નહીં બેસવા દે તો બધાને બ્રહ્મ જ્ઞાન આપે છે અને બધા કે ગાદી શું કર્યું, હું તો રાજા છું જ. એટલે છેલ્લો છોકરો અલલકર હતો ને એને ના પાડ્યો. અને હવે લગ્ન કરતી વખતે મદાલસાને વચન લીધેલું હતું કે મારા બાળકોનું શું કરવું એ મારા જોવાનું, જો એમાં તમે વચ્ચે જે દાળ ડિસ્ટર્બ કરશો એ દાળ તમારા અને મારા છૂટી. એટલે અલલકરને છેલ્લા છોકરાને ના પાડી કે આટલો તો રવા દે મારી રાજગાદી ઉપર બેસવા માટે. એટલે કે એ જોવતો હોય તો હું જોઉં, આપણે શરત શું છે? જે ભક્ત છે ને એનો વચનનો પાકો હોય, ભલે વચ્ચે ઘણો બધો વર્ષો જતો રહી, પણ આપણે જે બોલેલો હોય ને એ આપણા બોલેલામાં બાયરે જુઓ દેહમાં વચન એક દીવો, તમને સમજાય તો સતમત સેવો, બાયરે જુઓ દેહમાં વચન એક દીવો.
દીવો.
આ ગાયેલું ગાવામાં તો ગોટા ઘણા દુખસી કીધેલું કરવામાં ચિત્ત પરોવો, મન કર્મ વચન મન કર્મ વાણીને દૂર કરી અને શેષ વધઈને સેવો, બાયરે જુઓ દેહમાં વચન એક દીવો.
દીવો.
અહીં વચનના ફીટ હોય. એટલે માતાજી મદાલસાને કીધું કે છોકરો તારે લેવો હોય તો હું આજથી તારા મારા છૂટી. એટલે રાજાને કીધું કે તું જે તો ચાલશે પણ મારા રાજગાદી ઉપર બેસવાવાળો જોશે. એટલે મદાલસા હેડ્યો તરત ગુરુના આશ્રમમાં. પણ તોય એમને દયા આવી કે મારો એક છોકરો બ્રહ્મ જ્ઞાન વગર રહી જાય. એટલે એમને માદળિયામાં આ ભજન લસીન જે માતા મદાલસાનું અલરડું છે ને એ માદળિયામાં લસીન ફિટ કરી દીધું. અને સેનાપતિને, જે યુવાન સેનાપતિ હતો એને આપ્યું કે આ છોકરો જે દાળ મોટો થાય ને રાજગાદી ઉપર બેહ, એ દાળ કોઈ સ્કોપ ના હોય એનો કે બીજો આપણો ભાઈ કોઈ આરો નહીં એવો દાડો આવે ને એ દાડો બતાવજે કે તારા મદારસિયામાં તારા માદળિયામાં માતાજીને કંઈક લખીને આલ્યું છે. અને એક દાડો એવો આવ્યો કે મોટા રાજનો રાજા એમના ઉપર ચઢાઈ કરી અને એમને એવું લાગ્યું રાજાને કે હારો આપણા હું પહોંચી શકશું ના, તો બધા મંત્રીઓને ભેળા કર્યા તો શું કરશું ભાઈ?
ચડાઈ કરી.
તો પેલા મંત્રીને કીધું કે ભાઈ તમારી કોર્ટમાં મહારાજ જે માદળિયું બાંધ્યું છે ને એમાં માતાજીને કંઈક જ્ઞાન લસ્યું છે ને એ રહ્યું ખોલો, પછી આપણે નિર્ણય કરીએ.
એટલે માતાજીને અંદર આ હલરડું લખ્યું હતું ને એના સત્સંગમાં એવું લખ્યું હતું કે રાજગાદી પદ પ્રતિષ્ઠા વૈભવ આ છે ને તો બધી લાગતી સગડીઓ છે, અને એરીએ જે ઉપાડે એ કદી સુખનો પામતો નહીં.
નથી.
એટલે રાજાને કીધું, એટલામાં રાજાને જ્ઞાન થઈ ગયું. રાજાને કીધું કે આપણે બધા સગડીઓ લગાડો ને માથા મેલીને પેલા રાજાને હેડો, હોમાં જે ચડીને આવ્યો છે.
ઓમાં.
એટલે બધાય સગડીઓ માથા લઈને પેલા રાજા નહીં ગયા કે પેલો રાજા કે મારા બેટા યુદ્ધ કરવાની જગ્યાએ આ હું સગડીઓ માથા લઈને આવું? એટલે એને લઈ જઈને મેલી કે હું છે ભાઈ? એટલે કે મારી માને કીધું કે આ રાજપાટને છે ને તો બધી લાગતી સગડીઓ છે, એટલે કોઈ જોરેથી લેવા આવે ને તો તમે આલી દેજો, તમારું કોઈ એમાંથી કોઈ કાઢવાનું નહીં.
નહીં.
એટલે પેલો હોમાવાળો રાજા હતો ને એ પણ સમજી ગયો કે તારા તો નાની સગડી છે, મારા તો તારા કરતા મોટી છે, મારા જોતી નહીં.
નહીં.
એમ માતા મદાલસાનું ભજન છે કે આ પંચભૂતનું બનેલું આ શરીર છે, પૃથ્વી, જળ, વાયુ, અગ્નિ અને આકાશ. આપણે કહીએ છીએ ને કે શરીર મારું છે, તમે આમાં હું છે એ બધું કહું, તમે નક્કી કરો કે એમાં તમારું શું છે. પૃથ્વી, જળ, વાયુ, અગ્નિ અને આકાશ, આ પંચ મહાભૂતનું આ પિંડ બંધાય છે. એમાં પાંચ જ્ઞાન ઇન્દ્રિયો છે, પાંચ કર્મ ઇન્દ્રિયો છે, પાંચ જ્ઞાન ઇન્દ્રિયોના વિષયો છે, ચતુષ્ટ અંતઃકરણ છે, 25 પ્રકૃતિઓ છે અને 3 ગુણો છે. આ બધામાં તમારે મારું કોઈ હોય એવું લાગે છે? આપણું પર્સનલ કશું સજ નહીં. આ જગતની ઉત્પત્તિનું કારણ આપણે છીએ, પણ એ વાત જો આપણને જડો, આપણા વેદો કીસ, બધા વેદોનો મહાવાક્યો કીસ કે અહમ બ્રહ્માસ્મિ. જો કોઈને કદાચ અનુભવ કરેલો હોય, 4 વેદો છે આપણા, એ 4 વેદોનું એક એક મહાવાક્ય છે કે આખા વેદનો આવડા આવડા આપણા વેદો શું કોણ વાંચે, પણ એનો મહાવાક્યો લખેલો છે કે ભાઈ એક મહાવાક્ય ઉપરથી આખા વેદનું જ્ઞાન થઈ જાય. તો એક વેદ કહે છે કે અહમ બ્રહ્માસ્મિ, બ્રહ્મ હું છું. બીજો વેદ કહે છે અયમ આત્મા બ્રહ્મ, આ આત્મા એ જ બ્રહ્મ છે. ત્રીજો વેદ કહે છે તત્વમસી, જેને તું શોધશે એ પરમ તત્વ તું છે. અને ચોથો વેદ કહે છે ખલવિદમ બ્રહ્મ, એટલે જગતમાં બધું પરમાત્મા સિવાય કોઈ છે ના, પણ માટલાને જો સુધી એનું માટલાપણું ના જાય ત્યાં સુધી એનું જે અસલ ઘર છે ને માટી એ એને જળે એવું નહીં. અને એનું અસલ ઘર શોધે ને તો એને ખબર પડી જાય કે માટલું એવી તો ખાલી કલ્પના છે, પણ અસલમાં હું માટી છું. અને હું માટી છું એવું જ્ઞાન એને થઈ જાય તો પછી માટીમાંથી બનેલો જે પણ વાહન હોય, રોમપાતર હોય, ઈંટો હોય, નાળીઓ હોય, બધું માટીમાંથી જે બનેલું હોય એનાથી એને જુદાપણું ના લાગે. આ મહારાજને હાલ ભજનમાં કીધું કે તન મન કરો તમે તંબુરો નિર્ગુણ મેળવો તાર.
દેહનો ભાવ પડ્યો મેલો એમ, નિર્ગુણ તાળ મેલો, તો જ આર્ય જ્ઞાન થશે. રોજ તમે વિચાર કરો, ભલે સહેજ પણ ખબર ના પડે, પણ હું કોણ છું? તમે સ્થૂળ શરીરને માનતા હોય તો આર્ય શરીર છે ને મોચામાં હોઈ ગયું હોય તો બીજું શરીર બીજા ગોમ સપનામાં જાય છે. એ તો આપણી રોજનો અનુભવની વાત છે ને. એના પાછળ વિચાર કરો કે આર્ય તો મોચામાં પડ્યું હતું તો બીજું કેવી રીતે થયું? અને એ બંને સ્થૂળ અને સૂક્ષ્મ બંને શરીર હોય જ હોય, અને તોય કારણ શરીરમાં ગાઢ નિંદ્રા છે અને એમાં કશું ભોન ના હોય, પણ ઊંઘ તમને ચેવી આવી એની તમને ખબર. તન સુતા મન જાગે ચેતન ચોકીદાર, તમે એના ચોકીદાર છો. અને આ ત્રણે શરીરોની ત્રણ અવસ્થાઓ, જાગ્રત, સપના અને સુષુપ્તિ, ત્રણે બદલાયા જ હોય છે, પણ તમે ત્રણેને જોડનાર છો. જેમ રાસંગભાઈ ભજન બોલ્યા હતા કે પહેલા પહેલા પુત્ર જન્મ્યા પીછે જન્મ્યા પિતા, પિતા પુત્ર કી એક જ માતા, વહી મન અચરજ લાગે પંડિતો બોલું તો જગ. પહેલો પુત્ર જન્મ તાણે પિતા થાય. આપણી વ્યવહારિક સત્તામાં જે ગોડા સમજણ પડે એવી વાત કે બધા તમે ભલે ચાડીવનના થયા હોય, પણ જો સુધી તમારું બાળક ના હોય તો સુધી તમારું પપ્પા કઈ કોઈ ટોયકો ના પડે, આખા ગામમાં રોજ ફર્યા જતો હોય. એટલે તમે પપ્પા નતા, પણ પેલો પહેલો જન્મ્યો તાણે તમારું તમે પપ્પા બન્યા. અને એ તમને પપ્પા બનાવવાની અને પેલા પુત્રની બેની માતા તો જણનારી એક જ છે. અને એવું એમાં ગુરુનું જ્ઞાન છે કે જે સમજણ છે ને એ તમારા આત્માની ને પરમાત્માની, તમારી ને પરમાત્માની બેની માં સમજણ છે. આ તો જીવની ઈચ્છાએ ઊભો થયેલો ભગવાન છે, નકર એ બે જુદા નહીં. રામને હનુમાનજીને પૂછ્યું તું કે એ હનુમાનજી આટલા બધા વર્ષ મારા સંપર્કમાં સાનિધ્યમાં રહ્યા, તો બોલો તાણ તમારો ને મારો સંબંધ શું છે?
સાનિધ્યમાં.
એટલે હનુમાનજી બહુ જ્ઞાની હતા. હનુમાનજી એવું ના માનતા કે પૂંછડાવાળો અધરો હતો. વાનરનો મતલબ એવો થાય કે વનમાં રહેવાવાળો માનવ, પણ એ બહુ જ્ઞાની જ હતા. નહીં કહેતા કે સૂર્યને ગળી ગયા હતા, આ પૃથ્વી કરતા 14 લાખ ગણો મોટો છે પૃથ્વી કરતા. એવો વિચાર કરો એમ કળમણ આખી પૃથ્વી જેવડો હોય ને તો એને ના ગળી કરે. પણ સૂર્ય એ જ્ઞાનનું દ્રષ્ટાંત છે. સૂર્ય નામ પ્રકાશ છે અને પ્રકાશનું નામ જ્ઞાન છે, અને એ જ્ઞાનને ગળી જેલા હતા એ રહે. એટલે કીધું કહે ભગવાન, જો આ જગતની દ્રષ્ટિથી જોઉં તો હું તમારો સૈનિક છું, તમે એક રાજા છો, અને ભક્તોની દ્રષ્ટિથી જોઉં તો તમે મારા સ્વામી છો ને હું તમારો સેવક છું. પણ તત્વની દ્રષ્ટિ જુઓ તો તમારામાં મારામાં કોઈ ફેર? કબીર સાહેબને કીધું, એક ડાળ દો પંખી બેઠા, કોણ ગુરુ કોણ ચેલા, ગુરુ કી કરણી ગુરુ કરેગા, ચેલા કી કરણી ચેલા ઉડ જા પંખી અકેલા. એમ સ્વરૂપે કરીને તમે ને હું કે ભગવાન જુદા ના હોય છે. પછી કોઈનો સતી માતા તમારાથી જુદી કેવી રીતે હોઈ શકે? પરમાત્મા જો તમારાથી જુદો ના હોય. કૃષ્ણ ભગવાન ભગવદ્ ગીતામાં બોલ્યા હતા કે જેમ આકાશમાંથી પડેલું પાણી સમુદ્ર તરફ જાય છે, એમ ગમે તે દેવને નમસ્કાર કરો તમે પરમાત્મા તરફ જ જાય છે. તો પછી માણસના અવતારમાં આવ્યા છીએ તો ઓય લાવો ના લઈ લઈએ, આવો રોમ આવો રોમ. આપણો ગળવાઈ પડેલું છે ને ઋષિ મુનિઓનું છે, રામ રામ કરીએ છીએ ને આપણે, રામ કહીએ કે હોમો વાળો રામ રામ, પેલા કી રામ રામ. એ ખબર છે ઋષિ મુનિઓને સમજણ હતી કે આ બે જણા રોમ જ છે, પણ મૂળ અવિદ્યાના કારણ વિના દોરડી સબ જગ બોધ્યા, ઘણા બોધ્યાને કોક છૂટ્યા. આપણે બધા દોરડા વગર બોધેલા છે, એનો ઘણો દ્રષ્ટાંત છે, પણ આપણો સમય થઈ ગયો છે એટલે હવે હું મારી વાણીને વિરામ આલું. બોલો સદગુરુ મહારાજ.